સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મિમેર હોસ્પિટલ ફરી એકવાર તેની બેદરકારીને કારણે વિવાદમાં ઘેરાઈ છે. એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત મહિલાને સમયસર ઇમરજન્સી સારવાર ન મળતા હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે સવાલો ઊભા થયા છે.
મહિલા દર્દી અને તેમના સંબંધીઓને સારવાર માટે દાખલ કરવાને બદલે કલાકો સુધી રઝળવામાં આવ્યા હોવાના ગંભીર આક્ષેપો થઈ રહ્યા છે. વિડીયો વાયરલ થતાં સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલે તપાસના આદેશ આપ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ, અકસ્માતનો ભોગ બનેલી એક મહિલાને માથાના પાછળના ભાગે ગંભીર ઈજા થઈ હતી, જેથી તેમને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. જોકે આક્ષેપ છે કે હોસ્પિટલમાં હાજર ડોક્ટરોએ ગંભીરતા દાખવી ન હતી, જેના કારણે દર્દીના સંબંધીઓ અને ડોક્ટરને શોધવા માટે હોસ્પિટલમાં રઝળતા રહ્યા હતા. પરંતુ હાજર ડોક્ટરો એકબીજા પર સારવારનો ટોપલો ઢોળતા રહ્યા અને સારવાર કરાવનાર ડોક્ટર હાજર ન હોવાનું જણાવતા રહ્યા હતા. આ ઘટનાથી કંટાળીને દર્દીના એક સંબંધીએ સ્મીમેર હોસ્પિટલની આ લાલિયાવાડીનો વિડીયો બનાવી લીધો હતો. આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેને કારણે સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરોની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી રહી છે. ગંભીર ઈજા હોવા છતાં ડોક્ટરોએ તાત્કાલિક સારવાર ન આપતા દર્દીના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્મીમેર હોસ્પિટલમાં દર્દીની સારવારનો બેદરકારીનો વિડીયો વાયરલ થતા સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલે તપાસના આદેશ આપ્યા છે. રાજન પટેલે જણાવ્યું કે સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓ સાથે આવી બેદરકારી ક્યારેય સાંખી નહીં લેવાય. આ વિડીયો મારા ધ્યાને આવ્યો છે અને તમામ બાબતે તપાસના આદેશ આપ્યા છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે સ્મીમેર હોસ્પિટલના આરએમઓને આ અંગે સૂચના આપી દેવામાં આવી છે. આ મામલે ગંભીર ચિંતા વ્યક્ત કરતા કહ્યું કે વારંવાર આવી ફરિયાદો બની છે અને ભવિષ્યમાં ક્યારેય ન થવી જોઈએ. તેમણે સ્મીમેર હોસ્પિટલમાં ઉચ્ચતમ ડોક્ટરો હોવા છતાં આવી ફરિયાદો આવતી હોવાને યોગ્ય ન ગણાવ્યું હતું. આ ઘટનાએ ફરી એકવાર સ્મીમેર હોસ્પિટલની સેવાઓ અને દર્દીઓની સંભાળ પર પ્રશ્નાર્થ ઊભા કર્યા છે. રાજન પટેલના આદેશ બાદ હવે આ મામલે શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું.
એક વિડીયો વાયરલ છે સ્મીમેરનો, શું હકીકત છે, શું ધ્યાને આવ્યું છે આપણે?
એ અમારા ધ્યાને પણ એ વાત આવી છે કે એક મહિલાને આવી રીતના સારવાર નહીં મળતી હતી. અમે તાત્કાલિક સીએમના આરએમઓને પણ સૂચના આપી છે કે આવી વારંવાર જે ફરિયાદો બને છે તે ભવિષ્યમાં બનવી નહીં જોઈએ. આપણે લોકોને તાત્કાલિક સારવાર મળે તેના માટે એક ઉમદા હેતુથી આ સ્કૂલ, આ આપણે હોસ્પિટલ ચાલુ કરી છે અને એમાં તમામ લોકોને, દરેક ગરીબ મધ્યમ વર્ગના તમામ લોકોને સારવાર મળી રહે તે માટે આપણે ઉચ્ચતમ ડૉક્ટરો પણ અહીંયા રાખ્યા છે. પણ કદાચ કોઈક કેસમાં આવું થઈ જાય છે, પણ અમે સ્મીમેરના તંત્રને સૂચના આપી છે કે આવી ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ ચલાવી લેવામાં આવશે નહીં.
Bureau report, LK Star News, Surat.